નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Mahendra kapuriya, ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે કિસાન સાથી ભોલે બીજ નિગમ અને આપણી દુકાનનું એડ્રેસ છે ભોલે બીજ નિગમ, પીપરેશ્વર મહાદેવ મંદિરની સામે, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે આપણે વાત કરવી છે પાયાના ખાતર અને પટની દવા વિશેની, બરોબર? આ બે માહિતી આજે વિડીયો દ્વારા તમને આપવાની છે મિત્રો, એટલે વિડીયો છેક સુધી જોજો અને બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરીને આપણે બીજા ખેડૂત ભાઈઓ માહિતી મેળવી લઈએ. તો વાત કરીએ મિત્રો આજે તો સૌ પ્રથમ શિયાળુ સિઝનને આપણે વાવેતર કરવાની તૈયારી થઈ ગઈ છે, બરોબર? તો શિયાળુ સિઝનના વાવેતરની અંદર તો પાયાના ખાતર બહુ મહત્વની વસ્તુ હોય છે. તો પાયાના ખાતરમાં તમે બધા જાણતા જ હશો કે મોસ્ટ ઓફ આપણે ગુજરાતની અંદર લગભગ ખેડૂત ડીએપીનો ઉપયોગ વધારે કરે છે. તો ડીએપી વીઘે પંદર કિલો લેખે લેવાનું છે, બરોબર? અને તેની સાથે માઇકોરાજા આવે છે, એ ટુ ઝેડ આપણે નામથી આવે છે માઇકોરાજા, આનો ઉપયોગ કરવાનો છે મિત્રો. ખાસ કરીને ભલામણ તમને એના માટે કરવામાં આવે છે કે આ માઇકોરાજાથી સો ટકા સો ટકા તમને ફાયદો થવાનો છે. તમારા મોલની અંદર ગ્રીનહરી આવશે, ઉત્પાદન મળશે, બરોબર? માઇકોરાજાનું કામ શું એ તો જાણીએ તો માઇકોરાજા તમારા જમીનની અંદર આપવાથી આપણા છોડનો વિકાસ થાય છે અને છોડની અંદર સફેદ જે તંતુમૂળ હોય છે તેનો વિકાસ કરે છે, જેથી કરીને આપણી જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં જે ખાતર આપણે પડેલા હોય છે તેને લભ્ય કરી અને મૂળ દ્વારા ખોરાક પૂરો પાડે છે, જેથી કરીને આપણો છોડ તંદુરસ્ત રહે છે અને સ્ટ્રેસમાં આવતો નથી. સ્ટ્રેસમાં મતલબ કે વાતાવરણ જ્યારે ચેન્જ થાય ત્યારે માઇકોરાજા બહુ મહત્વનું કામ કરે છે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, જો તમે ડીએપી વાવતા હોય કે એસએસપી વાવતા હોય કે બાર બત્રીસ સોળ વાવતા હોય, ગમે તે ખાતર જે તમને યોગ્ય લાગે એ પ્રમાણે તમે વાપરતા હોય તો એની સાથે એ ટુ ઝેડ માઇકોરાજાનો ઉપયોગ જરૂર કરશો. ઘણી બધી કંપનીના માઇકોરાજા આવે છે, બરોબર? ગમે તે કંપનીનું સારી ક્વોલિટીવાળું અને સારું જેનું પરફોર્મન્સ હોય તેનો ઉપયોગ કરી શકો, જેથી કરીને ઉત્પાદનમાં પણ તમને ક્યાંક ને ક્યાંક ફાયદો જોવા મળશે. આ હતી મિત્રો ખાતરની આપણે માહિતી કે ડીએપી કે એનપીકે કે બાર બત્રીસ સોળ હોય કે ગમે તે હોય, સિંગલ ફોસ્ફેટ હોય, ગમે તેની સાથે માઇકોરાજા આપવું જરૂરી છે. તો હવે મિત્રો વાત કરશું આપણે પટની વિશે. શિયાળુ સિઝનમાં મિત્ર મેન મહત્વનું વસ્તુ શું છે, પટની દવા પણ ઘણો બધો ભાગ ભજવતું હોય છે, બરોબર? જેથી તમે સમજો કે આપણે મગફળી વાવી હોય ચોમાસામાં, સોયાબીન વાવ્યા હોય કે અન્ય ગમે તે પાક વાવ્યો હોય, એ પાકને આપણે અત્યારે કાપણી કરીએ કે હાર્વેસ્ટિંગ કરીએ તો અંદર જમીનની અંદર ફૂગજન્ય બેક્ટેરિયા જીવાત ઘણી બધી હોય છે, જે સૂક્ષ્મ હાવ માઇક્રોસ્કોપમાં દેખાય તેવી ફૂગ પણ હોય છે, સફેદ ફૂગ હોય છે, કાળી ફૂગ હોય છે, એમના બેક્ટેરિયા જમીનમાં પડેલા જ હોય છે. અને આપણે જ્યારે શિયાળુ સિઝનનું વાવેતર કરીએ ત્યારે આપણે બિયારણને પટ મળ્યા વગરનું વાવેતર કરી દીધું હોય તો જેથી કરીને ભવિષ્યમાં કે છોડવાને ઉગતા ભેગો ઉગસુકનો રોગ લાગુ પડે છે અને અમુક સમય જાય ત્યારે સફેદ ફૂગ લાગુ પડે છે અને આપણે ઉત્પાદનમાં ઘણો બધો કે જોઈએ તો વીસથી ત્રીસ ટકાનો ફેરફાર પડે છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, એના માટે સૌ પ્રથમ સારી દવા બીજને પટ આપીને વાવેતર કરવું જોઈએ, જેથી કરીને આપણે ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો એમાં સર્વપ્રથમ જોઈએ તો તમે ગમે તે પાક વાવ્યો હોય, જીરું, ધાણા, વટાણા, ચણા, ગમે તે વસ્તુ હોય તો તમે વેક્સિનેટર પાવર વેક્સિનેટર પાવર કરીને દવા આવે છે. એમાં બે ટેકનિકલ આવે છે, એક કાર્બોક્સિન આવે છે અને એક થાઇરમ આવે છે. બે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે. માર્કેટમાં આ ઝેર ઘણા બધી કંપની બનાવે છે. ધાનુકામાં ઓલરેડી આવે છે વિટાવેક્સ પાવર કરીને. આ ઈ ટેકનિકલ છે. આનું પ્રમાણ છે ત્રણ ગ્રામ પ્રતિ પંપ. અને સાથે પીઆઈ કંપનીનું મેક્સિમા આવે છે, જેને આપણે એફએસ તરીકે ઓળખીએ છીએ, બરોબર? લાલ કલરની દવા નીકળે છે, તમે બધા જાણતા છો, અવારનવાર તમે ઉપયોગ આનો કરેલો છે મગફળીની અંદર. તો આ બે દવાનું કોમ્બિનેશન કરી આ વીઘે પાંચ એમએલ નાખવાનું, કિલે પાંચ એમએલ નાખવાનું, સોરી, બરોબર? અને આ કિલે ત્રણ એમએલ નાખવાનું છે. આ બેનું કોમ્બિનેશન કરીને વાવેતર કરો તો તમને ખૂબ સારું ઉગાવો મળશે અને બીજજન્ય રોગ સામે રક્ષણ મળશે. આ હતી મિત્રો સામાન્ય પટ, એટલે કે જો તમારે ઓછા ખર્ચે સારું રિઝલ્ટ જોતું હોય તો એના માટેની વાત છે. હવે એક માર્કેટમાં નવું આવ્યું છે ચેટબોટ કરી, કેમલી એગ્રોટેક કંપનીનું છે ચેટબોટ, પેટન્ટેડ પ્રોડક્ટ છે મિત્રો. ત્રણ ટેકનિકલ વાળું ઝેર છે. એની અંદર તમે જુઓ તો કાર્બોક્સિન બાવીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે, થાઇરમ બાવીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે અને ઇમિડા ક્લોપ્રાઇડ અઢાર ટકા આવે છે. એટલે જે માર્કેટમાં ગોચો નામથી જે આવે છે, બરોબર, એ ટેકનિકલી આવી ગયું અંદર અને વિટાવક્સી આવી ગયું. આ એક જ બોક્સ લઈને આપણે જવાનું છે વાડીએ અને આનો પટ આપવાનો છે. આનું પ્રમાણ છે એક કિલો બીજની અંદર પાંચ ગ્રામ, એક કિલો બીજની અંદર પાંચ ગ્રામ દવાનો પટ આપી અને મસ્ત રિઝલ્ટ છે. આનું અમે ડેમો ચોમાસું સિઝનમાં અમે આનો ઉપયોગ કરાવ્યો હતો ખેડૂતને, બહુ જબરજસ્ત પરફોર્મન્સ છે. શરૂઆતમાં ઉગસુકના રોગ અને એની સામે બહુ કામ ચારું સારું છે, બરોબર? એટલે યાદ રાખજો મિત્રો, કેમલી કંપનીનું ચેટબોટ, આનું પણ કામ સારું છે. જો એથી તમારે બહુ સારું, મતલબ કે હેવી મોલિક્યુલ મારવું હોય અને તો આપણી પાસે પારિજાત કંપનીનું પીક આવે છે, બરોબર? આ પણ ત્રણ ટેકનિકલ વાળી દવા છે. આનું પરફોર્મન્સ બહુ સરસ છે. આ એસસી ફોર્મ્યુલેશનમાં છે, લિક્વિડમાં છે. આ તમને વાત કરી, આ પાવડર ફોર્મમાં છે, બરોબર? અને આ લિક્વિડ ફોર્મમાં છે. આનું પ્રમાણ છે પાંચ એમએલ પ્રતિ કિલો. એક કિલો બીજ હોય તો એમાં પાંચ એમએલ દવા તમારે ભેળવવાની છે અને સાથે દસ એમએલ પાણી લેવાનું છે, બરોબર? એક જ ડબલું આવી છે, એક જ દવાનું ડબલું લઈ જવાનું વાડીએ. કોઈ જાતનું બીજે બે ત્રણ દવા ભેળવવાની જરૂર નથી, કારણ કે અંદર બધી દવા ઇન્ક્લુડ કરેલી જ છે.
જંતુનાશક, ફૂગનાશક ઉગાવવાનું બધું આમાં આવી જાય. થોડુંક કોસ્ટલી છે પણ રિઝલ્ટ બહુ જોરદાર છે, જબરજસ્ત રિઝલ્ટ છે, બરોબર? તો મિત્રો, તમારા શિયાળુ સિઝનની અંદર ગમે તે તમે બિયારણ વાવતા હોય, ગમે તે પાક વાવતા હોય તો પટ અવશ્ય મારજો. અને સાથે સાથે તમે ગમે તે ખાતર પાયા ખાતરમાં વાવતા હોય તો એ ટુ ઝેડ માઇકો રાજા કરીને આવે છે, બરોબર? સનશાઇન કંપનીનું આવે છે એ ટુ ઝેડ, એનો ઉપયોગ અવશ્ય કરજો, જેથી કરીને તમારું ઉત્પાદનમાં સારું મળે અને બે પૈસાનો તમને ફાયદો થાય. રજા આપશો. જય જવાન, જય કિસાન.